તો સુદામાપુરી ખંડ સૌરાષ્ટ્ર સારા, જહાં જન્મ્યો માત મુક્તિ કિનારા. સદા તારણી યોગ માયા સમેતા, નમો હિન્દના પાટવી સંત નેતા. તુહી માતના ઘોર દુખે ઘવાયો, મહાયુદ્ધની તું હરોલે મંડાયો. સુતા મોહ નિદ્રા કિયા તે સુચેતા, નમો હિન્દના પાટવી સંત નેતા. એવા મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન જે પોરબંદર, પોરબંદર તાવે બરડા મુલુકનું મોઢવાડા ગામ, એમાં જીવા નામનું એક નામના મેર એનું આંગણું છે. એનો પુત્ર નાગાજણ આફ્રિકા ખંડનું નાયરોબી શહેર અને ત્યાંથી ભારતના ઇન્દોર અને પછી સૌરાષ્ટ્રમાં રાજકોટ રાજકુમાર કોલેજમાં મેટ્રિક સુધીનો અભ્યાસ કરીને ઘરે આવ્યો છે. કુટુંબ કબીલાનો નાનકડો એવો દાયરો જામ્યો છે. ચા પાણી ચાલી રહ્યા છે. નાગાજણની વાતો સાંભળી અને એના સ્વજનો અવારી જાય છે, થોડા થોડા થાય છે. રૂપ અને શુરવીરતા બે નાગાજણના દેહને દીપાવી ગયા છે. જાણે ઘાટોડે લઈને ઘડ્યો તુને લૂણ તણા. એ માટી આઈ માણા એ ઓલી એતી તા હુતી ઓઢિયા. આ દુહો તો આહદર ઓઢા ખુમાણનો છે, પણ ઘાટ વિધાતાએ ઘડ્યો તારો જય કરશન તણા. તઈ સુરાતન શીશોદિયા નાખું લઈને નાગાજણા. નાગાજણમાં શુરવીરતાના જે સંસ્કાર કહેવાય એ વારસાગત હતા. કરશન મોઢો જેથી આફ્રિકામાં અને નાગાજણ દેશમાં શારદા ગ્રામ ભણતો ત્યારે ઈસવીસન 1905માં ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી હતા. એના સમયમાં હિન્દ પાકિસ્તાનની લડાઈ થયેલ, ત્યારથી 14 વર્ષના મેર બેટડા નાગાજણને ભારતીય લશ્કરમાં જોડાય અને દેશ સેવા કરવાના કોડ થયેલા. એટલે દેશભક્તિથી ભરપૂર પત્રો પોતાના પિતાને નાગાજણ લખ્યા કરતો. આજ નાગાજણ એમના બાપુથી મોટેરા હામત મોઢાન કહે છે, હે મોટા બાપ, મારા બાપુને સમજાવો નહીં, મને સૈનિક શાળામાં દાખલ થવાની રજા આપે. એટલે હામત મોઢો કે બસા નાગાજણ, ઈ ભણતર ભણે ને તારે કાં લશ્કરમાં દાખલ થવું છે? હા મોટા બાપ, મેં આપણા બારોટો પાસેથી સાંભળ્યું છે કે મોઢવાડામાં આપણા પૂર્વજો મહાશુરવીરો થઈ ગયા. આપણા વહેજા હતા અને આંગણે બારોટોના ઉતારા થતા, રાતુના ડાયરા જામતા, વીર પુરુષોની વાતો મંડાતી. એમ જેઠિયાએ પણ ઘણી વખત વાત કરે છે.
હામદ મોઢો કે તારી વાત સાચી છે. મોઢવાડાનો જે ઇતિહાસ છે એ માટિયાઈ વાળો છે. કહેવાય છે આપણા ડોહાણા ફળીનો ડાડો ડોહો મોઢો બરડાના રાણાની ફૌજનો સેનાપતિ હતો. હજી બારોટો કવિત કહે છે, પરાંગા હટે શાહરા ઉમરા પધોરણ રોમાર ઉપરે ધરે રોહો, હનુ જેમ રામરી આગળે હાલતો દળે રાણા તણે થંભ ડોહો. વળી જેણે મોઢવાડાનો ગઢ બંધાવ્યો ઈ દૂધો ધાંગડ ગાયુની વાર કરતા કાયમ આવ્યા હતા. અને માલદેના ફળીમાં જે નાથો મોઢવાડીઓ થયા એને તો દેશમાં ડંકો દીધો તો એક નાથે તેદી મેર બધાને ઉજળા કર્યા તા હો. 11 મેર અભંગ લોકુમાં લેખાત નાથા જલમ ન થાત થારા વંશમાં વાસિયાંગ રાઉત. હાથિયાનું ધડ લડ્યું તું અને ડેલી ફળીમાં મૂળું મેણનનો થયો. ઈ ભેટાળી એટલે વડાળાનો કિલ્લેદાર હતો અને જામનગરનો કાળજાળ મેળું ખવા લકડગઢ લઈને ભેટાળી ભાંગવા આવ્યો. એની હારે મૂળું મેણનનો બાટક્યો અને વળી આપણા વડવા રીણા ભોજાણીએ પાણી ભરતી મેરબાયુની મસ્કરી કરનારના ગામનો દાળો વાટો કાઢી નાખ્યો હતો. અને આપણી પાંખીમાં ભાઈ ધૂંધો હતો અને ભગુ હતો, એવા કર્મી પાક્યા હતા કે બારોટો હજી બોલે છે ધૂંધો ને ભગુ તો હારીખા ધરામાં આ ડગ મગે ધરા તોય ન દીએ ડગવા હો. વળી નાગાર્જુન એક હું નજીકનો ઇતિહાસ કહું છું. એક વખત પોરબંદરના અંગ્રેજ હાકમ લેલી સાહેબ એને મોઢવાડાનો ઘેડ ખાલસા કરવો તો, ખેડૂતોએ વાવેલી ડાંગરમાંથી રાજભાગ લેવો તો, હવે ટાણે બરડાના મેર ભોમિયા મળ્યા આના ગોરાને ચોખે ચોખ્ખું સંભળાવી દીધું કે આ તો મોઢા બાપુ કો ગરાસ કેમ કરી ઘેડ મૂકે, ભોગ ઘેડ હુંકા કેમ કરીને ભરાય. ઘેડની ધરતી માટે તેથી હજારો મેર લોહી રેડવા તૈયાર થયા. અને મેર જુવાનોએ તેથી નક્કી કર્યું કે જો લેલી સાહેબ ન સમજે તો રાતનો એનો તંબુ ચીરી પલંગ હતો બરડા ડુંગરમાં એને મૂકી આવવું હોય. પણ ડાયો અંગ્રેજ સમજી ગયો. ઘેડની ધરતીના હક મેરોના સ્વીકારી તંબુ ડેરા ઉપડાવી અને પોરબંદર વયો ગયો. હામદ મોઢાની આ વાતો સાંભળી નાગાર્જુન રંગમાં આવી ગયો અને બોલ્યો, મોટા બાપ, આવો ઇતિહાસ મોઢવાડાનો હમણાં કોઈ હરદાનો નથી. જોકે મરદા એવી છે પણ અંદરો અંદર ભાઈએ ભાઈઓમાં વપરાય છે.
નાગાજણની સાચી સમજણની વાત એની જનેતા રૂડીબાઈ, પિતાના માં જે આય જેઠી આય, અહમદભાઈ, કરશનભાઈ, લાખો મોઢો, વિરમ મોઢો, જેઠોભાઈ વગેરે એના કુટુંબીજનો સાંભળીને થોડા થોડા થાય છે. અને કરશન મોઢો એના મોટા ભાઈને કહે છે કે અહમદભાઈ, આ મારો નાગાજણ નાનપણથી સમજણો થયો ને કીધું આવી જ વાતો કરતો આવે છે કે બાપુ, આપણે મેરમાં જલમ ધરીને નામતા રહેવા કામ કરવા જોઈએ. તમામ દાયરાને ઉદ્દેશીને નાગાજણ બોલ્યો કે આપણા બારોટોના ચોપડામાં વંચાય છે કે મેવાડ દેશના ચિત્તોડગઢથી ખુમાણ રાણાના દીકરા કટાર સિંહજીએ અને ગોઢોજી રાણે ભાણ જેઠવાના વખતમાં ઘુમલી આવી અને માણસ માર સિંહને કટારથી હણી નાખી. ઘુમલી શહેરને સિંહણના ત્રાસથી મુક્ત કર્યું હતું. તો કોઈ પણ પરાક્રમ કરવાનું આ પ્રકારનું મને દિલ થયા કરે છે. તો સમય અનુસાર ભારતના લશ્કરમાં જો જોડાઈ જાય તો જ આવો મોકો મળે. પુત્રા નાગાજણની વાત સાંભળી વૃદ્ધ એવા જેઠિયા કે હે હામદ, હે કરશન, વરે નાગો જો લશ્કરમાં દાખલ થાય તો એને લડાઈ કરવી પડે. હા માં, આપણા દેશને ચીન અને પાકિસ્તાન હારે અણબનાવ છે. વખતે જો મામલો મચે અને નાગાજણ લશ્કરમાં આવે તો એને લડાઈને મોરચે પણ જવું પડે. જેઠિયાઈ કે લે, તાર તો ભારી થાય, મારો દીકરે ઘેરે કાર આવે. રૂડી રૂડી, તું કામ કરવા નથી બોલતી, નાગાને સમજાવીને તું એની જનેતા છો. રૂડીબાઈ કે ફૂઈ, હું તા કીધું ની સમજાવા, દીકરા થોડા કોઈને વધારાના હોય કેમે માનતો ને. રૂડીબાઈ નાગાર્જુનને કહે છે, દીકરા રહેવા દે, ઈ લડાઈનું ભણતર આપણે નથી ભણવું. આ ના પાડે છે. ભાગો ભગવાને આપણને જમીન માલ મલગત ઘણા દીધા છે, કોઈ જાતની કમી ન. તઈ નાગાર્જુન કહે છે, માં જેઠવા મેરની દીકરી થઈ અને દીકરાને શુરવીરતાના ભણતર ભણવાની ના પાડશો. મેર માતાઓ તે મેર માં જનેતાઓ એ તો ધર્મ કાજે, ધરતી કાજે, આશરે આવેલાને વગાડવા કાજે વેટડાઓને ધીંગાણે વળાવ્યા છે. વખતે એવું ટાણું આવે તો તારે તૈયાર રહેવું જ પડે. તો માં, મને દેશ સેવા કરવાના કોટ જાગ્યા છે. દેશભક્તિ પણ પ્રભુ ભક્તિ સમાન પવિત્ર લેખાય છે.
તમને બધાને એવી દહેશત હશે કે લડાઈ વખતે નાગાર્જુનને કાંઈ થાય તો, પણ કોઈ વાઘ કે કુવાના દાર ફૂટતા મરી જાય છે, કોઈ બસ કે ખટારામાં કચરાઈને મરે છે, ત્યારે થોડા દી લોકો અરેરાટી કરે છે, પણ ઇતિહાસમાં એના નામ અમર રહેતા નથી. જેઠિયાઈ કે બસા, ઈતા અમે જાણીએ છીએ કે મોત માંડ્યું હોય તો લોઢાની કોઠીમાં મેલતું નત, પણ દીકરા માવતરનો જીવ છે ને જીભેથી ક્યાં પાડીએ? આય ઠીક વાત છે, દીકરાએ કોઈ પગલું ભરતા પહેલા માવતરની આજ્ઞા માગવી જોઈએ. પણ મારું એમ કહેવું છે કે સારા કામની સમજુ મા બાપો છોરુને ના પણ પાડે નહીં. કીધું કાંઈ જુવાનીના વેગને લઈ રજા લીધા વિના વયો જાઉં તો કેમ બેસી રહો? તો મારે તો આપણા મોઢવાડાનું નામ તમામ હિન્દમાં પંકાય એવું કોઈ કામ કરી બતાવવું છે. મારે કોટડાવાળા રામ મોઢાના કોટ પૂરા કરવા છે. વાત થાય છે કે હિન્દી સંઘે નિઝામ હૈદરાબાદ ઉપર લશ્કરી પગલા જ્યારે લીધા, લશ્કરી પગલા, ત્યારે રામ મોઢો સરહદે લડવા ગયો તો પણ યુદ્ધ બંધ થઈ ગયું અને એને પાછું ઘરે આવવું પડ્યું તું. ઘોર ઘમસાણ ખેલવાની હામ એના મનમાં રહી ગઈ હતી. છેવટે વૃદ્ધ એવા જેઠિયાએ છેલ્લો દાવ ફેંક્યો. નાગાજણ, જો હું બીઠી થાં તા તારા વિવાહ કરે ને અમારે લાભ લેવો છે, તને પરણાવવો છે, એનું કી? આય ઈ હું ક્યાં ના પાડું છું? 3-4 વર્ષે હું ઘરે આવે ત્યારે ખુશીથી મારા લગ્ન કરજો. આ દિવસને જાતા કેટલી વાર. નાગાર્જુનના કુટુંબીઓએ જાણ્યું કે આ પંખીને પાંખું આવી, હવે આપણા હંસને પિંજરામાં પુરાઈ રહે એવું લાગતું નથી. જુઓ ને, મેઘાણીજીએ ગાયું છે ને, રણે દડાન કોઈ અપશુકન કરશો નહીં, કેસરી વીર ના કોડ હરશો નહીં, એ મત યૌવન તણી ગોત કરશો નહીં, પ્રિય કોઈ પ્રિયજન તણાને ન રડશો નહીં. આમ ઘટમાં ઘોડા થનગને, આતમ વીજે પાંખ, અણડીઠેલી ભમ પર આનું યૌવન માંડે આંખ. આવી રીતે નાગાર્જુન એના પિતાની રજા લઈ મોઢવાડાથી પૂના પાસે ખડક વાસલા જે છે એની સૈનિક શાળામાં લશ્કરી સ્કૂલમાં દાખલ થયો. ત્યાં ઇન્ટર સાયન્સ થઈ ગયો. મિલિટરીનો 3.5 વર્ષનો કોર્સ પૂરો કર્યો.
પછી એક વર્ષ ડેરાદૂનમાં વધુ અભ્યાસ કર્યો એટલે લેફ્ટનન્ટ અથવા કમિશન ઓફિસર થયો. પણ ત્યાં તો નાગાજણને દેશભક્તિ અને જવાની છાયું આવવા માંડી. સિફાર ગુરખા રાઇફલ લેફ્ટનન્ટનો નાગાજણે હોદ્દો સંભાળ્યો. ઈસવીસન 1970 જાન્યુઆરીની પહેલી તારીખ ત્યારે હતી. ત્યાર પછી 6 મહિના બેલગામમાં યંગ ઓફિસરનો કોર્સ કર્યો. ત્યાં નાગાર્જુન નિશાનબાજીમાં પહેલે નંબર આવ્યો. હવે નાગાર્જુન ડેલહાઉસીના લશ્કરી મથકે આપ્યો. ત્યાં વતનમાં મોઢવાડેથી પત્ર વ્યવહાર ચાલવા મળ્યો. શું એના માવતરનો વિચાર નાગાર્જુનને ઘેરે તેડાવી વરલાડડો બનાવવાનો એટલે પરણાવવાનો હતો. બરડા દેશના ફટાણા ગામે એના સંબંધની વાત હાલતી હતી, પણ કુદરત તો નાગાર્જુનની મહેચ્છા પૂરી કરવાનું, કુદરતની ઈચ્છા નાગાર્જુનની મહેચ્છા પૂરી કરવાનું હતું. એટલે એના મોઢ પર ગામને, મોઢલ પર ગામને, મોઢવાડાને વિશ્વ વિખ્યાત કરવાની ધાર્યું તું કુદરતે. ભારત પાકિસ્તાનના યુદ્ધનું કારણ ઊભું થયું. પૂર્વ બંગાળમાં શેખ મુજીબુર રહેમાન ચૂંટાણા. પાકિસ્તાનની સત્તાધીશોને પસંદ પડ્યું નહીં. એણે પૂર્વ બંગાળ ઉપર દમન આદર્યું. શેખે પ્રથમ સત્યાગ્રહની અભૂતપૂર્વ લડત આપી. બંગલાને નમાવવા યાહયા ખાનના ધાડા ટીટ જેમ ત્રાટક્યા. પણ વિવેકાનંદનો બંગાળ, સુભાષચંદ્ર બોઝનો બંગાળ, રવિન્દ્રનાથ ટાગોરનો આમાર બંગલાદેશ કેમ નમે? શેખ મુજીબુર રહેમાનની હાકલ પડતા બંગલાદેશ જાગી ઉઠ્યો. એને ઠારોઠાર યુદ્ધ આપા જાણે કોઈ મંત્ર સાધક ગંધર્વ્યા મસાણમાં અડદની મુઠ્ઠી છાંટે એમ જેમ ભૂતાવળ જાગે. જાળે જાળે ભૂત જગાયા, જાળે જાળે અજંગ જરે. શેખ સાહેબ ને પાકિસ્તાનીઓએ ગોળીબાર કરી એના જ આવાસમાં ઘેરી લીધા અને પકડ્યા પણ ખરા. વળી બંગબંધુને દેશદ્રોહી ઠરાવ્યા, જેલની કાળી કોટડીમાં પૂરી દીધા, દુનિયા સાથેનો સંબંધ કાપી નાખ્યો. વિશ્વમાં શું બને છે એનાથી શેખને અજાણ રાખ્યા અને પાકિસ્તાની જુલ્મગારોએ પૂર્વ બંગાળમાં મજૂરથી નેતા અને અભણથી વિદ્વાન સુધીની સમૂહ કતલ ચલાવી દીધી. એમાં બાળક, વૃદ્ધ, અપંગ, બીમાર અને ભાગતા ઉપર મશીન ગનની ગોળીઓ છોડ્યો.
આભમાંથી બમ વર્ષા કરી અને અધમમાં અધમ અત્યાચારો સ્ત્રીઓ પર ગુજારા. દુનિયાના ઇતિહાસમાં અજોડ એવો 30 લાખનો માનુષ સંહાર બુરી રીતે પાકિસ્તાને બાંગ્લાદેશમાં કર્યો. ગામના ગામ ઉજડ થઈ ગયા, હજારો લાખો ઘર ભસ્મીભૂત થયા. 1 કરોડ માનવીઓએ ભાગી અને ભારતમાં આશરો લીધો. છાપામાં સમાચાર વાંચતા એક સોરઠિયો કવિ પુકારી ઉઠ્યો બંગલાને માટે, આહા, વતન ગયું વારસ ગયા ગયા એવા તણ અંગ, ફૂલ ગુલાબે ફરતો એવો બાગ ત લૂંટાણો બંગ. મુલાયમતાની મલકમાં ફાલેલ કિંમત ફોર, એ મલમલ ઢાકા તણી આ ઓલી ચુથાણી ચારે કોટ. ઉગતે સૂરજ ઉઘડતા સુંદર રૂપ સોનારા, હમાર બંગલાદેશની ભૂમિ હુઈ ભેંકાર. ભાગ્ય ગયું ભૂમિ ગઈ, ગયા પુત્ર પરિવાર, એ હાલા હિન્દુસ્તાનમાં આ બંગના નરને નારા. અંગ પરથી ન ઉતર્યા જેના સાદીના દન સાત. અરે યાહ્યા ખાને આદરી એવા ઘણ મુલાની ઘાતા. અરે બેઠા હતા જે બાપડા ઓલા બાળક જેમ બેભાન, એને સામુહા સળગાવ્યા હોળી જાય યાહિયા ખાન. લવર મૂછા અને લાડક્યા ઝાઝા મોંઘા જુવાન, એના ગુલાબી ગાલે ગોળિયું, અરે ટ્રોફી ટીકા ખાન. ડોહા લંગડા દુબળા રોયા કંઈક તો રાંક, પાકિસ્તાને પટણ કર્યું ઢાકાનું કીધું ઢાંક. અને પૂર્વ બંગાળની નારી ઉપરનો જુલમ તો સાંભળતા કાળજા કપાય એવો હતો. કુંજડિયું જેમ કળકળે ઓલી નમણી બંગની નાર, પાદી પાકિસ્તાનના સૈનિક કરે શિકાર. નિર્દય શિકારીની જેમ પાકિસ્તાનીઓ સરકુમાન બંગલાની નારીઓને વેડી રહ્યા છે, ત્યારે ઈ સ્ત્રીઓ કુંજડીઓ જેમ કકળાટ કરે છે.
ખોડે લઈ હુતી હતી ન માતા રાત મોજાર. અરે મુખ થાને લેન મારિયા, એ ઓલા બંબો વરસાવીન બાળ. જનેતા બાળકને પડખામાં લઈને હુતેલ અને બાળકના મુખમાં માતાના સ્તન હતા, એના ઉપર પણ બોમ્બ વર્ષા થઈ હો. શેરીએ સુતા સાહિબા બળતા મેલ્યા બાળ, હાલીન આવે હરતી બાયું તંજી બંગાળ. અજલ ઘરને ઓરડે એના મોંઘા હુતા માન, પગ ઉઘાડે પદમણી વલખતી જાય વેરાન. પલંગ હુવાળે પોઢતી લેતી ઘરમાં ઘણા લાડ, એવી પૂરવ બંગની પદમણી એને ઝાઝા દુઃખના દાડ. ઉંબર હેઠીનું ઉતરતી નખમાં મહેંદીના રંગ, પૂરવ બંગની પદમણી હાલી ઉઘાડે અંગ. ટોળે ઊભી ટળવળે હરણી સરખા હાડ, પૂરવ બંગની પદમણી પાળા ખૂંદે પહાડ. આ ખટીલિયું ઘૂંઘટે મલપે માછલિયું, એ આહુડે ઉભરાણિયું, આ એની અણિયાળી આંખડિયું, અધવાલે ઊંચકેલ નહીં ભવમાં માથે ભાર, હાલીને આવે હિંદમાં ઈ બચકે બાંધીને બાળ. એમાં એક યુવાન બાળાએ બલિદાનની પરાકાષ્ઠા બતાવી. એણે પોતાની છાતી ઉપર બોમ્બ બાંધી અને દુશ્મનની ટેન્ક માથે ત્રાટકી ટેન્કના ભૂકા બોલાવી નાખ્યા. બાંધી બાંધી છાતીએ બોમ્બને બાળા છૂટી બાણ, તોડી નાખી ટેન્કને પછી છોડ્યા પ્રાણ. રોતું બાળક રાનમાં માએ મરડી ડોક, અનેકને ઉગારતર. ઓ એવી જનની કો. 50એક માણસોનો કાફલો ભાગ્યો જાય છે, એની પાછળ પાકિસ્તાની ફૌજ થઈ છે. એને એક ઊંચી મોલાતવાળા ખેતરમાં હંતાય છે, પણ એક બચ્ચાવાળી બાઈનું બાળક રડવા લાગતા 50ના જીવ ઉગારવા ઈ બાઈ પોતાના બાળકને ડોક મરડી મારી નાખે છે. ટોળું ઉગરી ગયું હો.
હવે રાજા રંતીદેવ અને શિબી રાજાના વારસદાર ભારતે શું કર્યું? ઘન મશીન વોરે ઘણા, કોઈ વોરે એરોપ્લેન, પણ તે વેર્યા બંગાળ તણા. અરે બહુ દુખિયા ઇન્દુબેન, હે ઇન્દિરા, આ યુગમાં સંગ્રામ ટાણે કોઈ દેશો મશીનગન તો કોઈ એરોપ્લેનો ખરીદે છે, પણ તે તો બંગાળના દુખિયા લોકને આવકાર્યા. અને કેટલા 1 કરોડ શરણાર્થીઓ ભારતમાં ત્યારે આવ્યા હતા. જેને જુવાડવા દબરા તણાન થર થર ટાંગા થાય, એ લાખોને ખોળામાં લઈ બેઠી ઇન્દુબાઈ. ભારતે આ કામ માટે માનવતાની દ્રષ્ટિ રાખી અને તૈયાર થયું. જો ધન ખૂટે, મન ખૂટે, જળ પણ ખૂટી જાય, માનવતા ખૂટે મલકમાં હવે જીવ્યું કેમ જીવાય? બીજા લડાઈખોર દેશોને આપણો કવિ કહે છે, હિંસાના હથિયાર ઘડી તમારા બેરા થયા હોય કાન, તો માનવતા જોવા મલકમાં હાલો ને હિન્દુસ્તાન. મૂર્ખ હાથે મૂક્યા હિંસાના હથિયાર, ઈ ફળ જોવા આવજો બંગલા કેરી બજાર હો. જવાહરલાલ પંડિતજીના પુત્રી વિશ્વ આખામાં ઘૂમે છે, જગતને જાણ દે છે કે જુઓ, અમારે 1 કરોડ માનવીઓને રોટલા આપવા પડે છે અને પાડોશીના ઉપરનો જુલમ અમારાથી જોવાતો નથી. દુનિયાના ડાયા ગણાતા દેશોએ પાકિસ્તાનને સારી શિખામણ પણ ન આપી અને પછી યાહિયા ખાને હુંકાર કર્યો કે ભારત અમારા વિદ્રોહીઓને આશરો આપે છે, અમે એને ભૂંહી નાખશું. અને ઇસ્લામને નામે જિહાદ પુકારી અને અલ્ટિમેટમ યુદ્ધનું પાડે પાકિસ્તાન, દિલ્હી લીધું જોગણી અખિલ હિન્દ અરમાન. ઈસવીસન 1971 ડિસેમ્બરની 3જી તારીખ પાકિસ્તાને હિન્દ ઉપર હલ્લો કર્યો અને ભારતના વડો પ્રધાન એણે પડકાર ઝીલ્યો, એણે યાહિયાને આપ્યો જડબાતોડ જવાબ. પણ ખંડ નવે ત્યાં તો ખળ ભળ્યા ઉછેડ્યા સાયર આબ. પછી તો કાસા ફૂટિયા કે ન ફૂટિયા રણંકા હજારા કોસ. આબ, જમીન અને પછી તો જળ, ત્રણેય મોરચે લડાઈ ફાટી નીકળી. હિન્દ પાકિસ્તાનની હજારો ગામની સરહદો સંગ્રામે સળગી ઉઠી અને સોરઠી કવિએ એનો ચિતાર આપ્યો. પરને લઈ પક્ષમાં જુદ્ધની કીધી જાણ, ભારત ભોમ દબાવવા આવ્યા દળ હરાણ. તો હરાણ દળ આવી ચડ્યા, નવખંડમાં પડઘા પડ્યા, ઘેરા સીમાડા હિન્દના નોબત નગારા ગડહડ્યા.
એ રણવીર જાગો ઊંઘ યુદ્ધતા, રણવીર જાગો ઊંઘ ત્યાગો, યુદ્ધની આવી ઘડી, સમરાંગણે સૌ આવજો, માં ભવની હાકલ પડી. નિજ ફરજ જાણી તેગ તાણી મોરચા ભડંગાવતા, રણજૂઝતા જુનૂની તણી સૌ કુખને અજવાળતા. ભડવીરની માં ભારતીની લાલ થાતી આંખડી, સમરાંગણે સૌ આવજો, માં ભમની હાકલ પડી. માથા પડે મેદાનમાં અને ધડ ધીંગાણા તો કરે, રણવીરોની ઉજ્જવલ કીર્તિ જગતભરમાં ઝળહળે. હળુડે ઘણી હથનાળની ગોળી તણી વરસે જડી, સમરાંગણે સૌ આવજો, મા ભમની હાકલ પડી.